શાપિત છોકરીની કથાનો અનુભવ ભાગ 12. ચુડેલ સાતેજની વિધિ પૂરી થયા બાદ બંગલો શાંતિમાં મંડાઈ ગયો હતો. અમિતે વિચાર્યું કે તે દુષ્ટ શક્તિનો અંત લાવી શક્યો છે, પરંતુ જલ્દી જ તે જાણતો નથી કે ચુડેલનો રાક્ષસી સ્વરૂપે પાછો જીવિત થવાનો હતો. પૂનમની રાત હતી અને બંગલાની આસપાસનો વિસ્તાર વધુ અશુભ અને ડરામણો થઈ ગયો હતો. લોકોએ ચુડેલની હાજરીના અંજામોને જોયા અને ચીસો પાડી. ચુડેલ હવે વધારે ખતરનાક અને હિંસક બની ગઈ હતી. આ ગામમાં હવે દહેશત ફેલાવવાનો સમય આવ્યો. ચુડેલે એક પછી એક 50 લોકોને ભયાનક રીતે મારી નાખ્યા. તેના હુમલાના શિકારોએ ગડગડાટ કર્યા અને લોહીથી ઓલપોલ થઈ ગયા. ગામમાં હવે ભય અને વિમુખતા છવાઈ ગઈ. ચુડેલના આક્રોશ અને હિંસાના કારણે ગામની જનતા માટે કોઈ આશા રહી નહોતી. દરરોજ લોકોના મોતના સમાચાર આવતા. કોઈ પણ માનવી એની શક્તિ સામે ટકી શક્યો નહીં. આ ચુડેલ હવે વિલેજના અંતનો શપથ છે. ગામના લોકો વળી ગયા. ત્યાં જ અચાનક જ ગામમાં એક નવી આશા પ્રગટ થઈ. રાઘવ, જેણે અગાઉ ચુડેલના ભયનો સામનો કર્યો હતો, ગામમાં પાછો આવ્યો. તે જાણતો હતો કે ચુડેલની પુનઃપ્રકટિત શક્તિનો અંત લાવવો છે. હું ચુડેલને ફરીથી હારવા માટે આવી ગયો છું, રાઘવે કહ્યું. આ ગામના લોકોના જીવ બચાવવા મારે આ દાનવી શક્તિનો અંત લાવવો જ પડશે. રાઘવે ગામના લોકોને ભરોસો આપ્યો અને તેઓને એક જૂથમાં જોડ્યા. મારે આ ચુડેલની શક્તિને નષ્ટ કરવા માટે તમારો સહકાર જોઈએ, તેણે કહ્યું. ગામના લોકોએ રાઘવનું સમર્થન આપ્યું અને તેના નેતૃત્વમાં તે ચુડેલ સામે લડવા માટે તૈયાર થયા. આ લડત હવે અંતિમ છે, રાઘવે કહ્યું. મારે ચુડેલના અંધકારમય અને હિંસક સમયનો અંત લાવવો જ છે. અમે હવે ચુડેલની વિધિ અને રાક્ષસી શક્તિનો સામનો કેવી રીતે કરશે? રાઘવ અને ગામના લોકોના પ્રયત્નો સફળ થશે કે નહીં? આ રહસ્ય કથાનો અંત હાલ અધૂરો છે. ભાગ 13માં વધુ જાણવા માટે સબસ્ક્રાઈબ કરો.